ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું નવા વ્લોગ વિડીયોની સાથે. અને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને તો અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ હાઈ ક્લાસ, અને અત્યારે જવાનું છે ITI. તો તમને બતાવું કેટલા વાગ્યા, 8 વાગી ગયા છે અને જવાનું છે ITI. થોડોક થોડોક તડકો નીકળી ગયો છે, ઠંડી છે પણ થોડીક, જો થોડોક થોડોક તડકો આવી ગયો છે એટલે બહુ ઠંડી નહીં ભાઈ. તો હવે આપણે નાસ્તો ને એવું કરીને ભાગીએ ITI. તો તમે બધા જોડાઈ રહેજો આપણા બ્લોગમાં, અને હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ફાઇનલી તમારો ભાઈ નાસ્તા પાણી કરીને નીકળી ગયો હાઈ ક્લાસ, ટોપો બોપો અને સ્વેટર બેટર પહેરી લીધું છે અને હવે જાય ITI Gondal. થોડીક તો ઠંડી છે એમ તો, ઘેટા બકરા જો. તો હાલો હવે જાય. ફાઇનલી મિત્રો તમારો ભાઈ પૂગી ગયો ગોંડલમાં. એટલે આજે વરસાદ આવ્યો છે, બાકી વરસાદ થોડો હવે શિયાળો ફૂલ પગે કિલોમીટર. હવે જાય, હવે ગોંડલમાં તો એન્ટર થઈ ગયા. આ કઈ જગ્યા છે, આ કયો રોડ છે, એ જરા કોમેન્ટમાં ફટાફટ જણાવી દેજો ને. તો જાય હવે સીધા ITI અને થોડુંક ભણી ભણી લઈ 3 વાગ્યા લગી, પછી પાછા જાય રામોદ. તો તમે બધા જોડાઈ રહેજો આપણા બ્લોગમાં, અને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી તમારો ભાઈ પૂગી ગયો ITI, જોઈ લ્યો. અને હાયલા જાય ટ્રેડ બાજુ, જોડાઈ રહેજો તમે બધા આપણા બ્લોગમાં. હાયલા જાય, ઠંડો હે પવન હારો હાઈ ક્લાસ મસ્તીનો. તો હાલો હવે જાય ક્લાસમાં, પછી તમને બધાને મળીએ. આપણા ફેમસ એડિટર બોલે તો રામભાઈ પોતે, રામભાઈ પોતે ઉડે તો જા, ઉડવા જ ન દે.
ઉડવા જ ન દો.
તો ફટાફટ જો અહીંયા ચેનલ છે એની ઓલે પેજ છે કઈ ઇન્સ્ટામાં, હા તો ફટાફટ ફોલો કરતા ઓલો ત્યાં બહુ હાઈ ક્લાસ મસ્તીના એડિટિંગ કરે.
પેજ, ઇન્સ્ટાનું પેજ છે. ફોલો કરી લ્યો. તમારું એડિટ બની જાય ફોલો કરીને આવશો એટલે.
પાકું ને?
એ હા, અરે પાકું પાકું, એમાં ફેર ન હોય.
હાલો જાય, બધા ઊભા રહી ગયા લાઈનમાં
છીના.
છીનર વેળા કરવા.
આ માહિલભાઈ.
એનો કઈ.
સમજો, આ અમારા રામભાઈ પોતે.
હવે બહુ ન બતાવું, મગજની ક્યાં દે. આને બતા, આને બતા.
તું તો ફેમસ હો એટલે. આ કોણ છે જરા કોમેન્ટ કરી દેજો.
રામ રામ લાડે રે.
રામ રામ, નવા વરાના બધાને. જાજા દિવસે ભેગા થઈ ગયા.
એ ખીહેર આવે હવે.
શું આવે?
મેરા યસુ યસુ. અહીંયા આવે અમારા ઘરે.
જવું તારે? એ ક્યાં જવું?
ભાઈ.
બસ બસ, એ બસ. એ એ એ બાકાજી કી બોલી ગઈ. એલા એ એ એ તમે આ શું કરો? ફાઇનલી મિત્રો, હવે હાઈ ક્લાસ ભણી લીધું છે, હાઈ ક્લાસ મજા આવી ગઈ. અને આપણો ટકો ટોપી નથી કાઢવા દેતો. અને આવડો આ સમજો,
ટકાની ટોપી કાઢવાની જ છે. અમને જોવું.
હું નામ આનું દીધું તે?
ટકો.
હું નામ દીધું તે આનું?
ટકાની ટોપી કાઢવાની છે.
ટકાની ટોપી કાઢવાની છે. તમારે ટોપી જોવી છે ને કાઢેલી, કોમેન્ટ ફટાફટ કરી દો. હાલો, ટકાની ટોપી આજ નીકળશે. બાકી આ છે આપણો કલેજી. હાલો હવે જાય ભાગી. બોપા બોપા જે તે લે, પકડાય પકડે પકડે ને પકડ. ફાઇનલી મિત્રો આવી ગયો છે. અહીં વી એને મજા નહીં આવે. અહીંયા આવતો રે એટલા બાકી મજા નહીં આવે. અહીંયા હેલો આય, તને કહું હું નહીં કાઢવી બાપા, તારી ટોપી નથી કાઢવી. એ એ નમૂના કેમ રિહાઈ ગયો? અહીંયા તો ગુડા, અહીંયા હાલ, અહીંયા હેલો આય. અંતાઈ જાય છે નાની વહુની જેમ. આમનો વે તને કહું છું, એકવાર બતા દે. જો માના હમ દેવા પડે એની કરતા પેલા બતાવી દે તું. અહીંથી હેઠો ઉતરો ને તો ગયો. સમજો મિતલા, એકવાર સમજો. કાલ બાકી નીકળશે હો તારી ટોપી. આજ એકવાર જો કોઈ હે નહીં ત્યાં બતાવી દે. કાલ બાકી કેટલા એ છે ઈ બધાની વચારે તારી ટોપી કઢાવશું. એની કરતા અત્યારે બતાવી દે ટોપી કાઢીને એકવાર. મારો ભાઈ નહીં, એકવાર બતાવી દે, એકવાર દિખા દે, એક બાર દિખા દે, એકવાર મિતલા આમ જો.
ભલે ને વાગ્યું હોય પણ. અરે ભૂંડું આપણે લગાડવું જ નથી, ખાલી એમને આમ જો ઉછી કરીને નેઠી કરી નાખ બસ. હા, વાહેથી. અરે એમ નહીં યાર. ચાલો ભાઈ, આપણે કાલ છે ને નિરાયતે એને કાઢશું. હાલો, અત્યારે નથી લઈ જવાનો એને. હાલે માહિલ, જવા દે એને, લઈ ન જાતો.